વડોદરાની વાઘોડિયા બેઠક પરથી અપક્ષ ચૂંટાયા બાદ ભાજપમાં જોડાઈ હવે ભાજપના બેનર ઉપર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. એક તરફ ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળી રહ્યો છે, સામે આ બેઠક ઉપરથી ક્ષત્રિય સમાજના ઉમેદવારે મેદાનમાં ઉમેદવારી નોંધાવી છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વાઘોડિયા બેઠક પર પેટાચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભર્યું હતું. પોતાના સમર્થકો સાથે તેઓ રેલી સ્વરૂપે મામલતદાર કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ વિજય મુહૂર્તમાં નામાંકન પત્ર ભરી જીતનો દાવો કર્યો હતો.
અને તમામ વાઘોડિયાના મતદારો, આપ જોઈ રહ્યા છો કે આ સ્વયંભૂ પોતપોતાની રીતે આજે ફોર્મ ભરવાનું છે અને આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે, એ એમનો પ્રેમ બતાવે છે. આટલી સખત ગરમીની અંદર, આવા ધોમધખતા તાપની અંદર સવારના 9:30થી લઈને અત્યારે 1 વાગ્યો ત્યાં સુધી તમામ જનતા ગરમીની અંદર આવી શેકાતી હોય. દરેક જગ્યાએ ક્ષત્રિય લોકોનું જે કંઈ રાજકોટની અંદર સંમેલન છે, લોકોની નારાજગી હોય ક્યાંય ને ક્યાંય એ લોકોએ જે કંઈ દેખાવ કર્યો છે, પરંતુ મારી વિધાનસભામાં તમામ ક્ષત્રિય ભાઈઓ મારી સાથે છે અને અમારી વિધાનસભામાં આ પ્રકારનું કંઈ જ પણ નથી અને સમાજ અને મોવડી મંડળના લોકો વાત કરે છે અને એનું સુખદ અંત આવશે એવી મને આશા છે.
તો બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરા દ્વારા પોતાનું ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું. ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરાના સમર્થનમાં શહેરના મેળાના મેદાન ખાતે ભાજપની સભા યોજાઈ હતી, જે બાદ જિલ્લા કલેક્ટર કચેરી સુધી રોડ શો યોજી તેઓએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, જિલ્લાના તમામ ધારાસભ્યો સહિત ભાજપના આગેવાનો, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.